સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે સુરતના પુણા પાટિયા પાસે આવેલા રાજગ્રુપ ટાવરમાં બિલ્ડરની ઓફિસમાં જ અજાણ્યા ઈસમે તોડફોડ કરી હતી. તો તોડફોડ રોકવા ગયેલા વોચમેન પર પણ હુમલો કરાતા હોસ્પિટલે તેને ખસેડવાનો વારો આવ્યો હતો. બિલ્ડર દ્વારા બ્રોકર એસોસિએશનના માણસોએ તોડફોડ કરી હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે. તે સુરતના પુણા પાટિયા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. પુણા વિસ્તારમાં આવેલા રાજગ્રુપ ટાવરમાં રાજગ્રુપ બિલ્ડરની ઓફિસમાં તોડફોડની ઘટના બનવા પામી હતી. બપોર પછી અજાણ્યા ઈસમે ઓફિસમાં ઘૂસી જઈ તોડફોડ કરી હતી. તો તોડફોડ કરનારોને રોકવા જતા અજાણ્યા ઈસમે વોચમેન પર પણ હુમલો કર્યો હતો. વોચમેન પરમજીત બલવીરસિંહને ઈજાઓ થતા હોસ્પિટલે ખસેડ્યા હતા. તો બ્રોકર એસોસિએશનના માણસોએ તોડફોડ કરી હોવાનું અને હપ્તા ઉઘરાણીના ઈરાદાથી તોડફોડ કરી હોવાની આશંકા બિલ્ડરે વ્યક્ત કરી છે.
મારું નામ સંદીપ.
સંદીપભાઈ, આ ઘટના કઈ જગ્યાએ બની અને કેટલા વાગે બની, શું હતું આખું?
આ ઘટના રાજ ટેક્સટાઇલ ટાવરની અંદર બની હતી. બપોર પછીનો ટાઈમ હતો. હું ત્યાં ફેબ્રિકેશનનું કામ કરું છું.
અચ્છા.
ઓફિસની અંદર બેસ્યો હતો ત્યારે 5-7 વ્યક્તિ અંદર આવીને ઓફિસમાં બેઠા હતા.
હા
થોડી વારમાં શેઠ આવ્યા પછી એ લોકો હાથે કંઈ રકઝક થઈ, કઈ બાબતથી થઈ ખ્યાલ નથી સર, પણ કંઈ પૈસાની લેતી દેતીમાં હતા ને આ લોકોના કંઈ હિસાબ નહીં નીકળતા હતા.
હા
શેઠ એવું કહેતા હતા કે હિસાબ નથી.
હા.
એટલી વારની અંદર વોચમેન અંદર ગયો અને એ કંઈ ઝપાઝપી કરતાં વોચમેન વચ્ચે આવતા વોચમેનને એ લોકોએ ઈજા પહોંચાડી છે.
અચ્છા, કઈ ઓફિસમાં તોડફોડ કરી છે?
હા, ઓફિસની અંદર તોડફોડ, એક ગ્લાસ તોડી નાખેલો છે, એક ટીવી તૂટેલી છે, ટીપોય તોડેલી છે.
પોલીસને જાણ કરી દીધી છે તમે?
હા, પોલીસને જાણ કરેલી છે.
બ્રોકરનું શું છે?
એ બ્રોકર કમિટીવાળા હતા એ બધા, એવું લાગ્યું છે.
એવું કહે છે તમે?
હા હા હા.
અને આપણી શાની ઓફિસ છે ત્યાંની?
આપણે ત્યાં બિલ્ડર ઓફિસ છે.
Builder office.
જી.
શેના વડે હુમલો કરેલો? કઈ હથિયાર લઈને આવેલા?
ના, હથિયાર તો એવું કંઈ હાથમાં નહીં લાગતું હતું, પણ કંઈ એના ખીચામાં હોય તો આપણે જાણ નહીં હતું. એટલે એમ લૂંટફાટના ઈરાદા આવ્યા એવું લાગ્યું, કેમ કે ડ્રોરની અંદર જે પૈસા બી પડેલા તે કાઢવાની કોશિશ કરતા હતા.
આ ભાઈ જે વાગ્યું છે શાના લીધે વાગ્યું?
એને કંઈ ચાકુ જેવો પદાર્થ હોય એનાથી માર્યું એવું લાગે છે. માથામાં બહુ લોહી નીકળી ગયેલું છે.
હાલ તો સુરતના પુણા પાટિયા ખાતે બિલ્ડરની ઓફિસમાં થયેલી તોડફોડ મામલે બ્રોકર એસોસિએશન સામે શંકા વ્યક્ત કરાઈ હોય આ મામલે પોલીસ તપાસ બાદ સમગ્ર હકીકત સામે આવશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.